માતાજી, કેમ છો બધા? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજ આપણે વાડીએ બાજરામાં સાતી હાંકવી છે, જોઈ શકો છો. આ રીતના આપણે હાંકવી છીએ. આ હાથે હાંકવાનું સાતી છે, જોઈ શકો છો. કેવું કાલે કોમેન્ટમાં જણાવજો. આ રીતના આ રીતના આપણે બધું હાંક્યું છે, અહીંયા જોઈ શકો છો. પાંચ પાળિયા હાંક્યા છે, આ છઠ્ઠું છે, આમાં નથી હાંકવાનું. પછી મળશું નવા વિડીયોમાં. જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.